કતારગામ વિસ્તારમાં આવેલી યોગી કૃપા એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામ જીવરાજભાઈ સોની નજીકના વિસ્તારમાં આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં રાજ જ્વેલર્સના નામે શોરૂમ ધરાવે છે. ગત સોમવારે બે યુવકો તેમના શોરૂમ પર આવ્યા હતા અને એક ચેન બતાવી હતી. નવસો સોળ હોલમાર્કવાળી આ ચેન તેઓ વેચવા માંગતા હતા. દસ પોઈન્ટ આઠસો ત્રીસ ગ્રામ વજનની ચેનના બ્યાસી હજાર રૂપિયા થતા હતા, પરંતુ ત્રીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવતા આ જ્વેલર્સને મામલો શંકાસ્પદ લાગ્યો હતો. એડવાન્સ પેટે તેમને પાંચ હજાર રૂપિયા આપી એક કલાક બાદ બીજા સિત્યોતેર હજાર રૂપિયા આવીને લઈ જવા કહ્યું. તેમના ગયા બાદ ગેસ લાઇટર વડે ચેન ચકાસતા તેની નીચે તાંબુ જણાઈ આવ્યું હતું. નિયત સમયે બંને આવે તે પહેલા જ આ જ્વેલર્સે કતારગામ પોલીસને બોલાવી લીધી હતી. બીજા નાણાં લેવા આવેલા ધોરાજી બહારપુરના અફાન આરિફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરાને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે આ પ્રકરણમાં ધોરાજીના કિશન શ્યામુ ધોળકિયા, જુનાગઢના મોફીઝ અબ્દુલ અલી શેખ, કિરણ નિવૃત્તિ હસલે અને આનંદ મહેશ વડનગરાની ધરપકડ કરી હતી. સોનું અને તાંબુ મિક્સ કરીને ચેન બનાવતા. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે સોની કિશન ધોળકિયા પહેલા પકડાયેલા બંને યુવાનોને વીસ ગ્રામ સોનું અને એંસી ગ્રામ તાંબુ અથવા તો ચાળીસ ગ્રામ સોનું અને સાઠ ગ્રામ તાંબુ મિક્સ કરી ચેન બનાવી આપતો હતો. તે ગ્રામ દીઠ સાતસો રૂપિયા મજૂરી લઈ તે જ મોફીઝનો સંપર્ક કરી નવસો સોળના હોલમાર્કનું લાયસન્સ ધરાવતા કિરણ હસલે અને આનંદ વડનગરા પાસેથી કરાવી લાવતો હતો. છ જેટલી ચેન આ રીતે બનાવવામાં આવી હોવાનું હાલ જાણવા મળ્યું છે. તેમની પાસેથી હોલમાર્ક મારવાનું માર્કિંગ મશીન અને કોમ્પ્યુટર કબજે કરાયા છે.
તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો, જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો. ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે, પણ જે ભાવતાલ નક્કી કરે છે જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે, જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનના અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતા એના ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી ભેળસેળવાળી કોઈ ધાતુ સાથે અને નાઇન વન સિક્સનો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે. તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો કતારગામ પોલીસનો સંપર્ક કરતા કતારગામ પોલીસે વોચ રાખેલી હતી અને જ્યારે આ બંને ઈસમો આ ચેનના પૈસા લેવા જ્યારે સોનીની દુકાને આવે છે ત્યારે પોલીસ દ્વારા તે બંને ઈસમો, જેમના નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા, આ બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી. પરંતુ આ ગુનાની અંદર ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એવું જાણવામાં આવેલું હતું કે આ બંને ઈસમો એ ત્યાં ધોરાજીના હતા અને આ બંને ઈસમો ધોરાજીનો એક ઈસમ છે કિશન શ્યામુભાઈ ધોળકિયા, એનો કોન્ટેક્ટ કરીને આ ડુપ્લિકેટ અથવા ભેળસેળવાળી ચેન બનાવતા હતા અને નાઇન વન સિક્સનો લોગો કરાવતા હતા. તો કિશન શ્યામુભાઈ ધોળકિયા એ પર ગ્રામ સાતસો રૂપિયાનો પોતાનો ચાર્જ કરીને એ ચેનની અંદર ભેળસેળ કરવા માટે જુનાગઢના મોફિસ અબ્દુલ અલી શેખને આપતો હતો. એટલે અબ્દુલ મોફિસ અબ્દુલ શેખ છે એને પણ પોલીસે ધરપકડ કરેલી છે. અને નાઇન વન સિક્સનો જે હોલમાર્ક છે, જે ખરેખર સરકારી સ્ટેમ્પ હોય છે અને કાયદેસર રીતે કરી આપવામાં આવતો હોય છે, તે આ જે સ્ટેમ્પ છે નાઇન વન સિક્સનો, એ જુનાગઢની અંદર કિરણ નિવૃત્તિભાઈ હસબે અને આનંદભાઈ મહેશભાઈ વડનગરા, આ બંને ઈસમો દ્વારા કરી આપવામાં આવતો હતો. તો પોલીસ દ્વારા જુનાગઢથી આ બંને ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલી છે અને જે બીઆઈએસ સર્ટિફાઈડ મશીન જે કરી આપવામાં આવતું હોય છે, પોલીસે એને પણ રિકવર કરેલું છે. અને આ ચારેય ઈસમોને પોલીસે આજે અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ લોકોના રિમાન્ડ મેળવવામાં આવશે, જેમાં મશીન દ્વારા બીજી આવી કેટલી કેટલા દાગીનાઓ ઉપર એ લોકોએ ગેરકાયદેસર સ્ટેમ્પ મારેલા છે એ એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આને આ રીતે બીજા કેટલા લોકો સાથે આ લોકોએ છેતરપિંડી કરેલી છે તેનું ઊંડાણપૂર્વક સુરત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.